નમસ્કાર મિત્રો, તો Mphw અને fhw એટલે કે health worker મિત્રો, હવે શું જે આ Mphw, fhw અને health worker જે કાયમી સરકારી નોકરી ગણવામાં આવશે. મિત્રો, ખાસ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરી રહ્યા છે. મિત્રો, હાઈકોર્ટનો ચુકાદો આપવામાં આવ્યો છે કે કાયમી કરવામાં આવે. તો મિત્રો, ખાસ આજે આપણે તમને આ વિડીયોમાં બધી જ માહિતી આપવાના છીએ કે જો તમને કાયમી સરકારી નોકરીમાં માન્યતા આપવામાં આવે તો મિત્રો તમને કયા કયા લાભ મળવાપાત્ર રહેશે અને શું મિત્રો આ નિર્ણય યોગ્ય ગણવામાં આવશે જે હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે, તો મિત્રો એ શું યોગ્ય ગણવામાં આવશે. તો મિત્રો, આજે આપણે આ તમને વિડીયોમાં પ્રૂફ સહિત તમને જણાવશું કે શું આ યોગ્ય ગણવામાં આવશે અને ક્યારથી આ લાગુ પડશે ચુકાદો તમારો, એટલે કે મિત્રો હાઈકોર્ટનો ચુકાદો ક્યારે લાગુ પડશે આ જે હેલ્થ વર્કરને. તો મિત્રો, ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, મલ્ટીપર્પઝ મેલ અને ફિમેલ હેલ્થ વર્કરની નોકરી સળંગ ગણી લાભો ચૂકવવા પડશે. મિત્રો, અગાઉ જે ચુકાદો આપવામાં આવ્યો હતો અને એમાં મિત્રો 2800 વર્કર હતા એ આ નોકરીનો લાભ દેવામાં આવ્યો નહીં. તો મિત્રો, હવે હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે કે આ જે 2800 હેલ્થ વર્કર છે એમને પણ આ લાભ આપવામાં આવે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. એટલે કે 2800 હંગામી હેલ્થ વર્કરને સળંગ ગણી નોકરી લાભ ચૂકવી દો એવું હાઈકોર્ટ દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે. મિત્રો, અત્યારે જે આશા વર્કર, આંગણવાડી વર્કર, તેડાગર એમને પણ મિત્રો હાઈકોર્ટ દ્વારા ખૂબ જ સારા ચુકાદા આપવામાં આવી રહ્યા છે. મિત્રો, જો આ ચુકાદાનું પાલન સરકાર દ્વારા કરવામાં આવશે તો ખૂબ જ ફાયદો થશે બધા લોકોને. તો મિત્રો, આ સિંગલ જજના હુકમને બહાલ રાખ્યો અને 1400 કરોડ મિત્રો, ખાસ કેટલા 1400 કરોડ ચૂકવવાના થશે. હવે મિત્રો, આ ચુકાદો શું આપવામાં આવશે, એટલે કે આપવામાં આવ્યો છે. રાજ્યના 2800 જેટલા એડહોક પુરુષ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કરની નોકરી સળંગ ગણી તેઓને સંબંધિત લાભો 3 મહિનામાં ચૂકવી દેવા એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. એટલે કે આ ચુકાદો રહ્યો એ તમારો 3 મહિનામાં તમને આ માન્ય રાખવામાં કહેવામાં આવ્યું છે સરકારને. તો મિત્રો, ખાસ આ જે જજ દ્વારા ચુકાદો આપવામાં આવેલો છે, એ તમે મિત્રો જોઈ શકો છો. હવે અગાઉ જે ચુકાદો આપવામાં આવ્યો હતો અને એમાં મિત્રો કેટલા લોકો બાકી રહી ગયા હતા? તો મિત્રો, આગળ જે ચુકાદો આપવામાં આવેલો હતો સિંગલ જજ દ્વારા, એમાં મિત્રો જ્યારે એ પછી ચુકાદો આપી દીધા પછી મિત્રો 2800 લોકો, ખાસ મિત્રો 2800 જેટલા કર્મચારીઓ સરકાર દ્વારા આશરે 1400 કરોડ જેટલી રકમ ચૂકવવાની થશે. વર્ષ 2003થી 2012 દરમિયાન એડહોક કર્મચારી તરીકે નોકરીમાં જોડાયેલા પુરુષ અને ફિમેલ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરફથી અગાઉ મિત્રો, ખાસ અગાઉ જે સરકારને તેઓની નોકરી સળંગ ગણી તેઓને કાયમી કરવા માંગણી કરી હતી મિત્રો. જો કે વર્ષોની રજૂઆત બાદ વર્ષ 2021માં સરકારે આવા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરને નોકરીમાં કાયમી ગણી લાભો આપ્યા હતા. પરંતુ મિત્રો 2800 જણા, ખાસ મિત્રો 2021માં લાભો આપ્યા હતા, પરંતુ મિત્રો 2800 લોક જે કર્મચારી હતા એ રહી ગયા હતા આ લાભથી વંચિત. તો મિત્રો જેટલા વર્કર બાકી રહી ગયા હતા, જેથી તેઓ મિત્રો હાઈકોર્ટમાં મિત્રો રીટ કરી હતી. રીટ કરી જેમાં હાઈકોર્ટ સિંગલ જજે અરજદાર કર્મચારીઓની તરફેણમાં ચુકાદો આપી પુરુષ અને ફિમેલ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરને મૂળ નિમણૂક તારીખથી નોકરીમાં સળંગ ગણવામાં આવે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. હવે મિત્રો આ જે ચુકાદો આપવામાં આવ્યો છે અને જો આ ચુકાદો માન્ય ગણવામાં આવશે તો મિત્રો તમને જે સરકારી નોકરી મળવાપાત્ર થશે, તો મિત્રો તમને શું શું લાભ મળવા પાત્ર થશે એ તમને જણાવી દઈએ આપણે. તો મિત્રો તમને જો સરકારી નોકરીમાં માન્યતા આપવામાં આવશે તો મિત્રો તમને શું શું લાભ મળવા પાત્ર થશે એ તમને જણાવી દઈએ. જો મિત્રો તેઓને મૂળ નિમણૂક તારીખથી મિત્રો, ખાસ મૂળ નિમણૂકની તારીખથી નોકરી સળંગ ગણી સિનિયોરિટી મિત્રો, ખાસ સિનિયોરિટી, પે પ્રોટેક્શન, પછી હાયર પે સ્કેલ, ખાસ મિત્રો higher pay scale, basic pay અને એરિયર્સના આનુષંગિક લાભો આપવા હુકમ કર્યો હતો. મિત્રો હાઈકોર્ટે 3 મહિનામાં અરજદાર મલ્ટીપર્પઝ કર્મચારીઓને આ ચૂકવણી કરી દેવા પર સરકારને સ્પષ્ટ તાકીદ કરી હતી. જો નિયત સમયમાં મર્યાદામાં મિત્રો, ખાસ નિયત સમયમાં જો આ ચુકાદાનું પાલન કરવામાં નહીં આવે સરકાર દ્વારા, તો મિત્રો ખાસ જો પાલન કરવામાં નહીં આવે તો મિત્રો જે કોઈ કસૂરવાર અધિકારી હોય તેઓને મિત્રો 25,000, ખાસ મિત્રો 25,000 દંડ કરવામાં આવશે એવું કડક તાકીદમાં મિત્રો હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે, એટલે કે કહેવામાં આવ્યું છે. તો મિત્રો, ખાસ જો આ ચુકાદો લાગુ કરવામાં આવે અને સરકાર માની જાય તો મિત્રો, ખૂબ જ 2800 કર્મચારીઓને આનો લાભ મળશે. અને મિત્રો, આ બધી જ જે આપણે લાભ મળવાપાત્ર થતા હોય એ બધા જ મિત્રો એમને પણ લાભ મળશે. તો મિત્રો, ખાસ અત્યારે જે વાતાવરણ જોવા જઈ રહ્યા છીએ આપણે, તો કે વર્તાઈ રહ્યું છે, તો મિત્રો, આશા વર્કર, Anganwadi worker, helper આ બધા જ મિત્રો અત્યારે માંગણીઓ પોતાની કરી રહ્યા છે. તો મિત્રો, સરકાર ઉપર જો પ્રેશર આવે તો મિત્રો, આ ચુકાદો પણ માન્યમાં રાખવામાં આવે અને મિત્રો, 2800 કર્મચારીઓને આનો લાભ મળવાપાત્ર થઈ શકે. તો મિત્રો, આશા રાખીએ કે આ ચુકાદો તમારા આપણા તરફેણમાં આવે અને 2800 કર્મચારીઓને આનો લાભ મળે. બાકી મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને વધારે વધારે શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જજો, તમને ખૂબ જ અગત્યની ભરતીને લગતી માહિતી મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.